નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના ડભાસા ગામ નજીક આવેલ ઇલિઝિયમ ફાર્મા કંપનીમાં કંપનીના ઓનર યશવંત પટેલના જન્મદિવસ નિમિત્તે વર્ષોથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. તે જ નિમિત્તે આજે પણ બ્લડ ડોનેશન કેમ્પ કરાયો. સયાજી હોસ્પિટલના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કર્મચારીઓ સહિત કંપનીના કામદારો પણ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા માટે જોડાયા. ખાસ કરીને યશવંતભાઈ પટેલના મિત્રો પણ આ સેવા કાર્યમાં સહભાગી બનતા હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પમાં વિદેશથી આવેલ મહેમાન દયાબેન અવિરતપણે બ્લડ ડોનેશન કરતા આવ્યા છે. આજે પણ તેમણે બ્લડ ડોનેશન કર્યું. કંપની ખાતે મંદિરનું અનાવરણ પણ કરવામાં આવ્યું. સાથે કંપનીના કર્મચારીઓ સાથે યશવંતભાઈ પટેલની બર્થડેની કેક કાપીને ઉજવણી પણ કરવામાં આવી. સાથે જ તેમનું શાલ ઓઢાડી સૌએ સન્માન પણ કર્યું.
અઠ્યાવીસ ઓક્ટોબરના દિવસે દર વર્ષની જેમ ઇલિઝિયમ પરિવાર તરફથી મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ અને આ બ્લડ અમે એસએસજી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને ઉપયોગી થાય તે હેતુસર અમે ફક્ત એસએસજી હોસ્પિટલને જ આપીએ છીએ. અને અમે સરસ દરેક જે બ્લડ ડોનેટ કરે એને સરસ ગિફ્ટ પણ આપીએ છીએ. બ્લડ ડોનેશન એ સૌથી ઉત્તમ અને સારામાં સારું ડોનેશન છે, જેનાથી અનેક જણની લાઈફનું સેવિંગ થઈ શકે છે. અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમેરિકાથી બી દયાબેન દર વર્ષે છેલ્લા કેટલાય વર્ષોથી આવે આવે છે અને રેગ્યુલર બ્લડ ડોનેશન કરે છે. અમે છેલ્લા પચીસ વર્ષથી આ કાર્યક્રમ ચલાવીએ છીએ અને હોપ કે વર્ષો વર્ષ ચાલુ રહે.
ઇલિઝિયમ ફાર્માસ્યુટિકલ કંપની અ, આજે વૈસી પટેલ માલિક એમના તરફથી એમના જન્મદિન નિમિ- નિમિત્તે આપણે બ્લડ ડોનેશનનું અમે આયોજન કરેલ છે તથા તેમના જન્મ નિમિત્તે બર્થડેની ઉજવણી પણ કરેલ છે અને મ- એક મંદિરનું આયોજન પણ અમે અમારી કંપનીની અંદર અ, કરેલ હતું અને દરેક કામદાર ભાઈ બહેનો તથા સ્ટાફ દરેકે ભાવભરી આનંદ અને ઉત્સાહથી અમે કંપનીની અંદર દરેક રીતે આ રીતે ઉત્સાહ કરતા રહીશું અને કરીશું અને ઉત્સાહપૂર્વકથી દરેક અમે કામદાર ભાઈઓ તથા સ્ટાફ અને અમે દરેક રીતે આ રીતે દર વર્ષે અમારા વૈસી પટેલ સાહેબના જન્મદિવસે બ્લડ ડોનેશન અને આ રીતે આયોજનનું કામ હર વખતે કરીએ છીએ.